સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના ખીટલા ગામે 2.80 કરોડ રૂપિયાની કિંમતનું ઐતિહાસિક ગાંજાનું વાવેતર કબજે કરવામાં આવ્યું. એસઓજીની ટીમે ચોક્કસ બાતમીના આધારે દરોડા પાડ્યા. હવે જોઈએ ધાંગધ્રા AAMTAK NEWS બ્યુરોમાંથી આશીષ પરમારનો એક વિસ્તૃત અહેવાલ. આઈજીપી અશોકકુમાર યાદવ અને જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુના સીધા નેતૃત્વ હેઠળ સુરેન્દ્રનગર જિલ્લામાં એનડીપીએસના ગુનાઓ શોધી કાઢવા માટે જે ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, તેના ભાગરૂપે ઐતિહાસિક દરોડો એસઓજી શાખાના પીએસઆઈ આરજે ગોહિલની બાતમીના આધારે પાડવામાં આવ્યો છે. એસઓજી શાખાના પીએસઆઈ આરજે ગોહિલને બાતમી મળી હતી કે રાજેશ ઉર્ફે રાજુભાઈ ભૂપતભાઈ ખવડ, રહેવાસી ખીટલા, તાલુકો સાયલાવાડા, ખીટલા ગામની પામર નામની સીમમાં પોતાના કબજા ભોગવટાવાડીમાં કપાસના વાવેતરની આડમાં ગેરકાયદેસર રીતે ગાંજાનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં ગાંજાના છોડ નંગ 180, વજન 559 કિલો 700 ગ્રામ, જેની કિંમત 2,79,85,000 થાય છે, જે પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે અને આરોપીની ધરપકડ કરવામાં આવી છે. સમગ્ર કામગીરી એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર આર.જે. ગોહિલ, સ્ટાફના અનિરુદ્ધસિંહ મહિપતસિંહ, અનિરુદ્ધસિંહ ખેર, અમરકુમાર કનુભા, અનિરુદ્ધસિંહ ભરતસિંહ ઝાલા, કુલદીપસિંહ સામતસિંહ ગોહિલ, શાહિલભાઈ મોહમ્મદભાઈ સેલત, મિતભાઈ મુંજપરા સહિતના સ્ટાફે પાડી હતી.
રેન્જના આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર જિલ્લાના એસપી સાહેબ શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબની સૂચના અનુસાર સુરેન્દ્રનગર જિલ્લાની એસઓજીની ટીમ એનડીપીએસના જે પણ કેસ થાય છે તે અંગે બાતમી મેળવવા માટે સતત કાર્યરત હતી. આ સમય દરમિયાન એસઓજીના પીએસઆઈ શ્રી ગોહિલને એવી બાતમી હકીકત મળેલી હતી કે રાજેશભાઈ ઉર્ફે રાજુભાઈ ખવડ, કે જેઓ પોતે સાયલાના રહેવાસી છે, તેઓ ખીટલા ગામના પામર નામની સીમની અંદર પોતાના જે કબજા ભોગવટાનું જે ખેતર આવેલું છે તે ખેતરની વાડીની અંદર કપાસનું વાવેતર કરેલું છે તેમ બતાવીને તેની આડમાં ગેરકાયદેસર રીતે કોઈપણ પ્રકારના પાસ કે પરમિટ વગર લીલા ગાંજાનું વાવેતર કરેલું હતું. આ બાતમી હકીકત મળ્યા બાદ એસઓજી દ્વારા તે ઈસમ અને તેના ખેતર અંગે વોચ ગોઠવવામાં આવેલી હતી અને આ બાતમી અંતર્ગત રેડ કરીને લીલા ગાંજાના છોડ કુલ 180 નંગ, કે જેનું વજન 559 કિલોગ્રામ અને 700 ગ્રામ જેટલું થાય છે, કે જેની કિંમત રૂપિયા 2,79,85,000 જેટલી થાય છે. આ મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડવામાં આવેલો હતો અને આ આરોપીને ધોરણસર અટક કરીને ધજાળા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલો છે.